હા, રિક્ષા વાળા મારા બેટા મેકવા આવતા નહીં. અમારે ગટુજી હેડી નહીં એકતા. હા ગટુજી, ડોક્ટરે તો હવે છેલ્લું કીધું છે, તમારે તો ફેફસન બેફસન બધું આવી રહ્યું છે.
હા,
એવી
હવે ના પીવું, પટી ગયું તો.
બા આપડા ના પાડતા હતા રોજથી કે દારૂ ન પીવો ન પીવો, તો વાપરતા નહીં. આ જોયું શું આવ્યું કેસમાં? બધું ફેફસન બેફસન હળી ગયું છે બધું અંદર. હવે હવે બંધ કરી દેજો જીવવું હોય તો, પછી જ્યાં છેલ્લો સ્ટેટ છે તમારો તો હવે.
હવે બંધ કરી દીધું, હવે ના પીવું કદી.
ઓવે પાછા બા ના પાડતા હતા નેનપણથી, તમે ના, તમે તો નેનપણથી દારૂ ચડી ગયા, રોજ ના પાડતા હતા તોય માનતા નતા.
કેટલું બિલ?
આ જોયું, ટેડી નહીં એકતા આવી તો.
એમ નહીં, કેટલો ખર્ચો છે?
હા,
બિલ કેટલું આવ્યું દવાખાનું?
બિલ તો ઘણું આવ્યું છે. એવી હવે તો મહેનત કરી કરીને બિલ જ ભરવાના તમારા, બીજું કોઈ કરવાનું નહીં.
હા છોકરા, એટલે લોક મારી દીધું.
હા, હોવા
હારું તાર લે ચાલ પેલા આર્યા મેં દે અને હેડ હેડ જલ્દી પેલા દવાખાને તો જવરાનું નહીં ગતું છે બોલાવા તે વળી ઘેર લાયા હોય તો ઘેર જતા આઈએ હેડ.
આઈ ગયા છે દવાખાને ઘેર રે
અલે આઈ ગયા હશી ભલા મારા, મેં ફોન કર્યો કે નીકળી ગયા હો.
તો હેડો ઘેર હોય તો.
એટલે આયા હશી જઈને બોલાવતા આઈએ, આપણે જવું પડે બોલાવે. મેં કેવરાની મારીએ કે આ તો જો કે કુટુંબી ભાઈઓ થઈ તો બોલાવાય આવતા નહીં.
આ દવાખાને તો જ્યાં નહીં આપણે બોલાવા તમે.
એ તો હવે બહાર ગયા તા ચેવડી જવરા લે હાલ તો ઘેર હેડ.
તમે આરામ કરો હવે. દવાખાના તો આપણે ધોઈ નાખ્યા પણ પચાસ સાઠ હજાર રૂપિયા ખર્ચો થઈ ગયો દવાખાનાનો. એ છોકરા, આ ફાઇલ અંદર મેલ દે અને પેલું ગોદરું લેતા એવું છે કે મિલજે, એટલે એ ઊંઘતા ફાવે સારું.
એ તો દવાખાનું જ મેં હાથે ને હાથે ઓરી પી પી
ને તમે ના પાડતા હતા આપણા બા જેટલા મથ્યા તોય તમે મોન્યા જ નહીં કેવા તમારી. રોજ દારૂ વગર દારૂ પીવા નહીં જતા. આ જોયું જેવી હાલત થઈ છે તમારી.
આમ તો ના પીધું, પણ પેલા રઘુવાનું વાતે સડે ને
ઓવે રગલાન વાતે તો ચડે ને આ બધું બગાડ્યું.
તારનું વધી ગયું તું.
આ છોકરાનો ઓમો વિચારો કોક. હે, હવે આ દારૂ બારૂ ના પીવું, ભણા હારો ભણાવો પછી.
પણ છે હવે તો હવે ના પીવું દારૂ.
હો ગોબરાજી, આવો.
આવો રામ રામ. ઓહો ગટુજી તો
અમની હાલત જોજો, તમારા ભાઈબંધની હાલત જોવો. હવે
જબર હાલત બગાડી નાખી લ્યા. ત્યાં મોડા આવી રહ્યો ખરેખર વાત તો ડોશી તો જે ભલા ભલા દેખાતી નહીં ઘેર તો અત્યારે ત્યાંમાં.
ફેફસા આવી રહી, ડોક્ટરે તો ના પાડી એવી.
એટલે આ પણ મથુરજી હું વાત કરું અને કીધું તું લે સુધર લે સુધર, હું સુધરી જોત ના બચી ગયો.
ગટુ, અમને જોઈને કોક શીખ.
હા
એક જ વખત થપકાર્યા તા જો તારના કદી દારૂ પીવી?
એ તો પછી
તમે તો રોજ ધોકા છોડો તો કઈ અસર જ થતી નહીં.
દારૂ ના પી શકે તું હજુ હવેડું હો ના છોકરો હવે આજકાલ પૈણવા આવ્યો હો વાત કરો બાર મહિના ત્યાં પૈણાવવું પડશે.
હા,
વાત કરો. આ પી પીને તમે યાર પડ્યા રહો, આવું ના ચાલે. હવે
કોકની શિખામણ લો તો કોક સુધરજો, નકર મરી જાવ આમ દારૂ પી પીને તો.
રોટી હલાય નહીં દાડા વળી ઓમ ઓમ વાત કરો.
હોવે પાછા હું શું કહું, તમે બે હું તો આ દવાખાના દવાખાના ખેતરમાં જ દવરાતો હતો મારતો.
હા હા એવું હોય.
હોવે હું ખેતરમાં ઓટો મારીને આવું અને પેલી ટાઈમસર દવા પીવડાવી દેજો હો.
હા જતા હતી અમે ઘણી વાર.
એ હા,
હા.
હવે છોકરાઓ પાવ ખાવાનું કાકાનું ખાવાનું કીધું ડોક્ટરે,
યોન પેટમાં હળી ગયો ને ડોક્ટર એમ કહેતો હતો કે મગ અને પેલા ખીચડી નહીં.
ખીચડી દૂધ ને ઓ ફોર ફોર ખાવાનું કીધું એમ.
ઓવ ઓવ.
હા તો ફોર ફોર ખાવાનું ખવડાવજે. છોકરા બે જાય ને હું આ બાજુ બેહું અને સેવા બેવા પાવ કમ્પ્લીટ કરજે એવું કીધું.
અને ડોક્ટર એમ કહેતા કે થોડા દાડા ગરાગ જ છી યાર. આ
ઓહો બંધ કર કે દારૂ બંધ કર કે તારા હવે. એટલે
મારા કાકો ની રીત પેલી દિવાળી કોણ ટેટા લઈ આલ છે.
એટલે એ એવું ના હોય તો ડોક્ટર આવું કહેતા જ હોય દારૂ છોડાવવા માટે યાર.
અલ્યા એ બધું યેટવા યેટવા ના હોય લ્યા તો પણ છોડી મેલકી તાન છોડી મેલકી ડોક્ટર એવું કઈ રિપોર્ટ કર્યો હોય તાને જ કહેતા હોય રે, જૂઠું ના બોલતા હોય વાત કરી. આ છોકરા હમું થાય તો જો આ બાર મહિના તેર હવે એને પરિણામ ઉપર છે. પેલી દોતાડે કશું કહેતી નહીં. ના ના ડોસલી એને ના ગટુન મોઢે સડાયો હો. ના ના આપણે ખબર હે દાડો ઉગન આપણે વહેલા દાંતર દારૂ નું કરતા તો હું તને વાપર પેલો રહ્યો ને રખોડો એના વાટે તો સડવાનું જ નહીં. આપણે ત્રણ એક જેવા હતા. હું સુધરી ગયો ને એ તો આપણા મહેલામાં હાવ ફેલ જ ગયો હતો વાપર ગટું. એ તો એને યાર કોઈ રીત નહીં આગળ પાછળ કશું ખાય એવું. એ પી પીને ખાય હે ને આજકાલમાં મરી જાય,
એટલે હું મને હું બધું ખલાસ શ્વાસ વધારે ચડે,
શ્વાસ ચડી જાય હે ને બસ તને હવે એટલું સમજી ને હવે બંધ કરતો દારૂ. હું કીધું
વધારે બોલાતું નહીં.
હા વધારે અવાજ નિહાળતો હોય. મને ખબર પડી કે દારૂ રે આપણા કોમનો નહીં. અને મથુજી એને યાર થોડુંક મને સમજાય તો એટલે હું પછી એને દારૂ બારૂ બંધ કરી દીધો. સારું તને
એ તો હે ને મને બહુ સમજાય પણ
સમજવું પડે, હવે સમજવું પડે વાત કરી.
અને ગોબરા પેલા રઘુબા નહીં, એ હવાર હવારમાં આવી જતા હતા.
વાહ
એ તો
લે એના વાટે ના રહે લે, કીધું તો ખરા એના વાટે નહીં જવાનું. લો તને ગટુજી હું કહું.
ખરેખર કહું પંદર દાડા અહીં દવાખાના વાટા મારી પંદર દાડા અહીં હાથ નહીં અડાડ્યો.
હા પંદર દાડા હાથ નહીં દાડે ને બસ તાર હવે હવે પંદર દાડા બંધ કર્યો ને હવે બંધ જ રાખજો. હવે દારૂ ચાલુ થવો ના જુઓ. કહી દીધું ન કહે ને ભાઈ બોલાવવામાં નહીં આવે તને કુટુંબની બહાર કાઢી મેલશો જો. આ તો પણ હવે ને છોકરા અમુક થોડું દયા આવે.
હા હા
અને હું કહું તાર કહું અમે હવે જઈએ.
એમનું નહીં કરવાનું.
હા હા ઉભો રે તન. અલ્યા તારી
ચાલશે કહું,
અલ્યા ના ના ભલા માણસ બોલામણું કરવું પડશે. અલ્યા છોકરા લાવજે તાર જોડે પડ્યા હોય તો.
રવા દો ચાલશે ગોબરાજી.
મારા જોડે ચોક નહીં.
ના ના બોલામણું અમાર ફરજમાં આવે યાર.
લો દસ રૂપિયા હી.
હા હા હેડ વાંધો નહીં. લ્યો તાર
લેલા છોકરા.
લો તાર હેડો આવજો હો અને સારું ખાજો હો.
એ હારું હો, આવો આવો
ખાવાનું કમ્પ્લીટ ખાજો હું અને દવા ટાઈમે ટાઈમ લઈ લેજો. છોકરા તું આવજે પાછો દવા આમ હારું તાર આપજો લોહડ જ લે.
આવો આવો.
કાકા નોટ તો તૂટેલી હે.
હા એટલે આવો ગોબરા.
હા હું છે યાર હવે.
આવો કે હમણાં આ નોટ તો કીધું ફાટેલી હે.
અલે આ યાર લાવજે હજી બીજી લાય.
મારા જોડે ચોકા નહીં, તમે માગ માગ કરો, તમે લઈ નહીં આયા.
ના નહીં લાવ્યો લે, વાત કરું સીધો આવી ગયો હું.
ચાલશે, ના હોય તો રાહ દો તારે.
હારું લો તને અરે રાખો હો, એ તો ભૂલથી આવી જશે હો.
હા, આ તો ના, આ તો હાચી છે, વાંધો નહીં.
હારું લો હળો તને અમે જઈએ હવે. ઓહો હો આયા છો? હા આયા છો. આ પેલાના દારૂ પાઈ પાઈ તો જિંદગીને બગાડી નાખી અને આ ફજી દે ઉકેડામાં.
ઊભું રહેવાનું ઠેકાણું નહીં એમ તો.
કદી જિંદગી બરબાદ કરી કે
આમ શેટો ના લે મેક મારે એમ જોડે ના આવે મારા.
લ્યા ગોબરાઈ, મહિના પેલા જ મારા અંગાત પીવા આવતું તું, નતા તને મેકાય
હું હા વાપરી લે, એ તો જે હતું ને બધું પતી ગયું. હવે જૂનો એ ચોપડા ના ખોલે તને કહું અને વાપરી લે. અને પેલા તું દારૂ બારૂ પાવાનું બંધ કરી નાખ. હવે તારી તો જિંદગી ફેલ થઈ, એને કા બગાડી નાખી.
શિયાન દારૂ પાયો મને કેજે.
પેલા ગટુની વાત કરું, એ ગટુ અત્યારે મરવા પડ્યો હ, પાઈ પાઈ નાખી એની જિંદગી બગાડી નાખી. ચમ
ગટું થયો
લે એ મરવા પડ્યો એને બધું કોવાઈ ગયું, ફેફસન બધું.
તારે ચમ ના કોવાઈ ગયું, ગટાઈ ન કોવાઈ ગયું એમ કેજે મને.
લે હવે મને યાર દારૂ પીજો મને હવે શું કેવું મારા, વાપરી લે હવે વાત ની એક જ વાત. તું યાર પીને આવ્યું વધારે તને હજુ મગજમાં નહીં ઉતરે. એના ખાલી તું ગટુ દારૂ બારૂ પાતો એટલે મજા નહીં આવે તો હું કહું. હા તારું તું તાર પીન ઉકેડા પડ્યું રહેજે, ગટુ ના પાતો હો.
આપણે તો પહેલાથી જેવા છીએ ને એવા જ રહેવાના.
તું તાર આખો દાડો પીન પડી રહે ને યાર જોન તો પણ ગટુ ના પાતો ખાલી. હું કીધું
જાની યાર અત્યારે પંચાયત કરવા આવી ગયું તે
હમણાં ઓના હમણાં હવે રમાડો પડશે. પણ પણ સોનમનો અત્યારે આવ્યો ઉપર પણ
મહિના પેલા તો મહિના પેલા તો મારા હંગાત પીતું તું, નતારામ પાહુ શિખામણ હાલવા આવ્યું જો કે આવી રહ્યું. સારું કરે ગોબડિયાને મેં કીધું નહીં, ન કે મને જવા ના દો ગટાઈના પહાડ. મારું બેટું પમદાર તમે ગટાઈને બે જણા પીવા જ્યાં મારા બેટા નસુબાનું થઈ ગયું. હે ગટાઈના આઈકન મારા જવું પડશે હાલ તાત્કાલિક. એને મારા હંગાત હજી તો બે પડી, બે બે અમે પીજી.
એ છોકરા, એ છોકરા,
હા,
જા, આપણે ગોળીઓ કરવાનો ટાઈમ થઈ ગયો, કોઈક નાસ્તો કર્યો લેતા.
નાસ્તો બિસ્કિટ લાવું.
આવો બિસ્કીટ લાવજો જા.
એ હા,
ગટાઈ, આ ગટાઈ
બેહો રઘુબા આવો.
તમે ચમ આયા?
તો એટલે યાર ઓનો કોઈ સંસ્કાર જ નહીં આલે કોઈ યાર. ચૂક કે યાર આ તો
ઓન ભેગું ફરવા ના પાડી માર ભાઈ.
એ તો મથુરજી બોલતા હતા. બેજો તમે આવો. અલ્યા એવું
મથુરજી ના પાડી એમ.
ઓવો
તાર મથુરભાન કહી દેજે કે આ જોડી તો કદી નહીં તૂટે, કહી દેજે તો.
એ તો તો કઈ એવું બોલાવા થવું આવે તું જા, હું નહીં પીવું એ તો
હું લેતા.
ગટાઈ એ મારા ભાઈ શું થયો? હા, આપણે દારૂ પીવા કના અંગત જાઓ?
કોઈ નહીં. ના હવે જાવું નહીં, પીવું નહીં.
આ પેલો ગોબરીઓ મને શીખામણ આલો પાહો
હા એ તમને ભેગો થયો તો
નેરિયામ ભેગો થયો તો યાર ગોબરીઓ.
તો મને હાલ સમાચાર લઈને જ ગયા. આ પી પી તો અવાજ નહીં કરતો નહીં હવે.
હવે અહીં જાય મને તા નહીં એને ગોબરીએ જ કીધું કે ગટાઈને આવું થયું હ.
હું તો એમ કહું કે હવે તમે પીવાનું છોડી મેલો.
એ હું વાત કરી યાર ગટાઈ, આપણે દારૂ બારૂ નહીં મેળવાના. જો આપણે યાદ આવે ને એટલે ચરાઈ દેવાનું.
હમ હા હા
આ ગટાઈ અમે દારૂ તો તમારે મેળવાનું જ છે, તો છેલ્લી દર આપણે બે પી લઈએ ને.
ઓ ના ના યાર, ડોક્ટર જેટલું બોલ્યો અને માર મથુર ભાઈ જેટલું બોલતા હતા.
અલ્યા આપવાનું અમે તાર બંધ નહીં કરવાનું.
વાહ
પણ હું યાર કના હંગાત પીએ? છેલ્લી દર તો આપણે બે પીએ કે ના પીએ?
યાર તમે યાર મને આમ
હે જોઈએ આ આ બોલાવા ઠેલી તો ને
તમે યાર મને ધર્મ સંકટમાં નાખી દીધો યાર.
બીજી ચોજી તું ચિંતા ના કરે, આપણા પાસે સ્ટોક જ.
વિષ્ણુજી, પેલા ગટુજી ઘેર લાયા ને આપણે બોલાવા જઈએ.
હા હા, આપણે જઈએ. રાતે તો આપણે દવાખાને તો જઈને આયા, પણ અત્યારે ઘેરે બોલાતા એકવાર.
ઘેર જવું પડે આપણે.
હા, જવું જ પડે ને તાન.
નાડો તાન.
હા, લો લોડો કપૂરજી જલ્દી.
અલ્યા તારી
અલ્યા,
વિષ્ણુજી પેલા જોયા, પેલા હજી દારૂ પીવી જોયું.
ને રાતે ડોક્ટર જેટલું બોલતો હતો હજુ સમજતા નહીં ને પેલા મથુરજી એ બોલ બોલ કરતા હતા એમ તો ગટ્ટું તો તાન આ રઘુલો નહીં સુધરે.
મથું ગયા એટલે કહેવું પડશે લડો.
હમ જલ્દી ખા, પેલા આયા ગપુ. હમ
ગટુજી, કેવું તબિયત પાણી સુધર્યું કે નહીં હવે?
આવો બેહો આવો.
હા, આયા.
હા ભગત,
આવો.
અલે આ તું આયા રઘુલા?
અમે તો બે હંગાત જ વાત કરો.
આ તમે ગયા દારૂના સંગ સોળે નહીં એમ ને?
ના એ તો બોલાવા તો પીધો નહીં અમે.
દારૂ રહ્યો દારૂ રહ્યો કોમાવા વાત કરો.
શું કોમ આ પોટલી લાવે એ જ કોમ આવે, બીજું કોમ આવે તમારે?
ને રાતે આટલું બધું ડોક્ટર બોલાય તો હજી સુધરે નહીં?
સુધરી જ ગયો, બંધ તો કર્યો.
આ ચો બંધ કરે? આ હજી મેક આવે બોલો.
આ ચેલું ગંધાય
તાન
તો આપણા પાસેથી મેં સુગંધ
તો વાના મેકાયો
હું શું આ ઠેલીઓ પીને પડી જો, પેલી સાઈડ પડી જો.
સુગંધ આવે. આ ભરી આ છેલ્લો આવો.
આવું હતા
લ્યા તારો પારા ઓમ શેટો રે કી ઓમ
ના ગટુજી, તમે શરમિયા છો, દારૂ આવે તમે દારૂ પીવો
તાન.
લે આ તો આપણે ક્યાં છી
ના પીતો તો આ પીવો.
કપૂરજી કપૂરજી હું કહું, આ મથુજી ફોન કરજો આવી.
જોઈએ તમે ખેંચીએ તો બંધ થો.
એટલે રવા દો કે યાર, ચો
હું રવા દે, તને ડોક્ટરે રાતે આટલું બધી ના પાડી તો સમજતો જ નહીં. આમ છોકરા આમ થોડું તો વિચાર કર.
ગટાઈ આમ તો હું ગટાઈ
હલો,
લે બે તું યાર બે.
ના માર કોમ હજી મારે બહાર જવાનું,
ના ના, હલો મથુરજી, હાલ હાલ તમે ગટું ઘેર આવો તમે.
આ જો આ પીને આ પીવરાઈને હેડ્યો હવે.
ઉભા ઉભા કોમાં જલ્દી આવો તમે. આવી છે હાલ જ.
હવે આટલી બધી ડોક્ટરે શિખામણ આપી, મથુરજી આપી, તોય સુધારા નામ જ નહીં લેવાનું બધું.
મારે લે કોમ હજ
આમ થોડું તો છોકરા આમ વિચારવું પડે કે ના વિચારવું પડે?
એ રઘુજી, તમે આગળ આવો, તમે કોમ છે હજુ
મારે હજી પાણી વાળવા જવાનું.
પાણી માણી કશું આવું નહીં. આટલા બે તું આવીને ના ભગત લાવ પકડી નો ના આગળ
લે હવે હેડજો બે. પેલા મથુરજી આવી છે, બે છે ઘડીક વાર બે.
નાખો મજા મને
જો પેલા બીમાર ને ચોગાડી તું
હોય
ભગત તમે યાર
લાગ બે હોય
હું ભગત રીતે બે ઘડીક વાર.
બે હું શું લેવું હોય બે
લે મથુરભાઈ, લે ચમ યાર હુરપાટ જો હો.
ઓ ગોબરાજી, અલ્યા ઘેર કપૂરજી નો ફોન આવ્યો તો મારા ભાઈ મોતો નહીં, તમને નહીં ખબર? એટલે કે મને કઈ જલ્દી ઘેર ઘા ઘા આવજો, ખબર નહીં ફોન આવ્યો તો હવે.
ઓહો, મોટું થઈ એવું તો હું થઈ ગયું હે. એ છોકરા તું ઘેર જા હતા, હું જઈને આવું બરાબર ઉપર. લા લે હું થયું સુબાનું?
તો ભગત લીધા બેહો આપડે
હા બે જો.
હા હા ગટે પલળી રહ્યો યાર. હું તો
પલળી જો પેલા મથુરજી આવે તેમાં પલળી ગયા તમે.
મથુરજી મોટા મોટા ડોલસી વાત કરો તે
લે હું થયું લે ગટુ?
એટલે ગફુરજી શું થયું તું ફોન કર્યા?
આ જો તમે,
આ રઘુ હજી દારૂ પાય હે, કાલ તો ડોક્ટરે ના પાડી હતી.
હા મેઘ ચોથી આવ્યો લે.
એ નહીં, આ જો તમે
પીન આવ્યો આયરો.
અલે
ઓ હતા
પીન આવ્યો આયરો.
એ પીની આય તમે પીધો ગટુજી.
ડોક્ટર આટલી બધી સલાહ આલી, તને કોઈ શરમ બરમ જેવું છે કે નહીં? આ દારૂડિયા વાદે તારી જિંદગી ખરાબ થઈ ગઈ.
લે મથુરજી, વાળા મેં કીધું તું લે, એ દારૂડિયા તું વાળા જોડે ચમ આવી ના નથી પાડી લે.
હા કેવો મેકા હે.
જા કિલે મુવા
તું ઉઠે ઉડાડો ને
ઊભો કરો એને, ઊભો કરો. હાલો હાલો.
મથુરજી, આ દારૂ તમે શું મારો ના મરાય ન.
તાન.
આગેવાન હતા એટલે હું કોઈ બોલતો નહીં.
એ દારૂડિયા હજી જતો રહેલા ના હમણાં માર ખાઈ ખાઈને મરી જઈશ. આ મારા તને નાની પાડી લે.
એ તો
કાલ ડોક્ટરે કલાક કલાક ભાષણ હમણાં આલ્યું હોય અને આ દારૂ પીવી વગર.
લે તને ના કેટલી વખત કીધું તું નહીં પીવાનું, નહીં પીવાનું.
અલ્યા ગોબરાજી, આ પંદર પંદર દાડા દવાખાનામાં હળીઓ અમારે કરવાની વગર બેઠા દારૂ પીવી, શરમ આવક નહીં આવતી તને?
તાના
એ તો સમાચાર લેવા આવ્યો તો.
સમાચાર લે આયા ગફુરજી કહેતા હતા કે વગર બેઠા બેઠા દારૂ પીવી.
એના પાસે પેલી ડોતાને તગડી મેલી પિયર બો સેવા કરવા લાય.
હે
મથુરજી વાપરી લો, મને દારૂ પીવાનું તો હિરાત નહીં કરવાની હો. મરતો તમે તાર છોકરાને તમારે ભેડું રાખો અને મોટો કરો તમે તાર.
અલ્યા દારૂ બંધ કર, આ દારૂ વાદે તારી જિંદગી ખરાબ થઈ જાય, તને કઈ શરમ બરમ આવે નહીં આવતી?
ના ના જો કે અરે વાપરી લો
અરે એ તું આવી વખત મારા વાહમાં આવતો નહીં,
ના દારૂ ને આપા ના દો હવે.
અમારા કુટુંબમાં કાઢી જ મેળવવાના.
નકર મારી મારી તારા ઝોપડા ઉખડી નાખીશ તારા.
મારા ભય બાર કાઢી મેળવ, દારૂ બંધ કરે તારે ભયમાં લાવવાનો, દારૂ નહીં લાવવાનો.
હા હા
આબુય નહીં અમાર તમારા ઘેર વાત કરો હતી.
ઉપર હાલ ઉપર અહીંથી.
ઉપર ઉપર વધી.
આ તો મારો ભાઈ ગટુ હતો એટલે હું બોલાવા આયા તો હવે તમારા ઘેર પગે ના મેલું.
અલ્યા હાનો ભાઈ, આ ભાઈની જિંદગી આ ડોક્ટર રહી કે છેલ્લો સ્ટેજ ચાલુ જવાનો આવી.
તાન હવે આ ખર્ચા મેં દોરાઈ જાય દીવાન નહીં.
આજની ઘડી કાલની ઘડી છે હવે.
તમે તો મારવા જ બેઠા ગોબરાજી.
તું જાન યાર, જાન યાર વચ્ચે ઉપર.
અલ્યા દારૂ વધી લઈ જાઓ, મેં કાવા મને હમણાં સાચું હમણાં ભોટું લઈને આવીશ ને તો હમણાં કઈ ઉભો નહીં રહ્યો.
હારું હવે, હારું રઘુભાઈ જતા રહેજો હવે.
કહી દે તારા ભાઈબંધને, કહી દે વગર ઉભો ના રે લ્યા.
લે રઘુભા ક્યાં લે દારૂડિયો ક્યાં કેવો અને દારૂડિયો આ રઘુભા હી લે રે.
તું એ દારૂ છી ભાઈ.
હવે તો કોઈ તો કે મને દારૂડિયો સીધો ભગત માણસ
મહિના
અલ્યા આ તો હવે સુધરી ગયા, ઓન જોઈને કોક શીખો લ્યા.
થયો.
ઓય
પણ
એ મહિના ભગત નો થવાય.
નહીં પીવું રઘુભાઈ, તમે જતા રહો, હવે હું નહીં પીવું.
આપણે અમે હોય આબા નહીં માગતા હોય, આપણે તો હેડે હવે.
નકર મને રીસ ચડશે ને. હે હે રોતી દારૂડિયા વધી તમે બેહવા આવ્યો આમ
વાપરી લે, તું દારૂ બંધ કરે ને તારે તારા ભયમ આવવા મળશે.
તાન
દારૂડિયા વધે, દારૂ પી પીને બધું પતી ગયું તોય તાલ મેલતા નહીં.
હવે તો આમ કોક સુધરો.
આ છોકરા હું તાજ લે તાજ આમ તાજ પી પીને જોકે પડ્યું ને આવું હોય.
એ હવે નહીં પીવું અને એ રો આમાં તકશે ને તો એને નહીં બોલાવું બસ.
દારૂ બંધ કરી દેજો, જીવવું હોય તો ભાઈનું કેવું માનજો, નકર જલ્દી જાઓ ઉપર. અને આ દારૂડિયા સંગે રહો ને તો આવી હાલત થાય.
હમ
અરે તમને બધાને કહો લે, આ દારૂડિયાનો સંગ ના કરતા, નકર આવી હાલત થાય તમારી.
જોઈએ કે તું આ જેવો હું સુધરી જાઉં ને એવો સુધરી જવાનું બરાબર. દારૂ બારૂ પીવાનું નહીં.
આ છોકરાઓ હું તાકા કોક આમ
તાન આ છોકરો જોજે.
આ બાર મહિના ચેર તો પહેરાવો પડશે. દારૂ પીવા તો ચોય પહેરશે પછી
હારું
ગમે એટલી શીખમણ આલો પણ લેતા જ નહીં સમૃદ્ધિ.
તાન
હારું મારી ભૂલ થઈ ગઈ, હવે નહીં પીવું.
અને જો રઘુડા ઠપકારે ને એવો પછી તને ઠપકારવો પડશે પછી વધારે આવી.
ઓય ઓય
હારું હવે નહીં પીવું પછી.
હવે પાછા આજ પછી દારૂ બંધ કરી દેજો.
હારું.
આ તો મસઈ વાર રાખો તમે આમ ભગત આપણે હેડા કોમ હે ને આપણે.
લા હા લડો.
લતાન મથુરજી હવે અમે પીએ.
હા રેડો.
લતાન મથુરજી હાથે જો હોય ગાતું દારૂ ના પીએ બા વરખજો.
એ હા.
આ મારી નાગનેશ્વરી હા.